વોર્ડ નંબર નવ વિસ્તારમાં આવેલા ઉમેદ પાર્ક, તક્ષ બંગલો, સરોજ પાર્ક, ઈશાન્યા ફ્લોરેન્ઝા, શાંતિગ્રામ સહિત વીસથી વધુ સોસાયટીના સ્થાનિકો ત્રસ્ત. પાણીની લાઈન નાંખવાની મંદગતિએ થતી કામગીરી અને ડ્રેનેજની તૂટેલી લાઈન સહિતની સમસ્યાથી સ્થાનિકોની તકલીફમાં વધારો. ખરાબ માર્ગના કારણે બાળકોને શાળાએ જવામાં હાલાકી. સ્થાનિકોએ આપના વિરેન રામીની આગેવાનીમાં મહિલાઓએ બળાપો ઠાલવ્યો હતો. ધારાસભ્ય, કાઉન્સિલર સામે વિરોધ પ્રદર્શન, સમસ્યાનું નિરાકરણ ન આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
નવ અને એમાં પણ ઉંદેરા પેટ્રોલ પંપથી લઈ સરોજ પાર્ક, ઉમેદ પાર્ક, તક્ષ બંગલો, ઈશાન્યા ફ્લોરેન્ઝા, ઈશાન્યા શાંતિગ્રામ જેવી અનેક સોસાયટીઓ અહીંયા આવેલી છે. અહીંયા છેલ્લા ત્રણ મહિનાથી વિકાસની એક હરોળ ચાલી છે, પણ વિકાસ ગાંડો થયો છે. તમે જોઈ શકો છો કે વિકાસના નામે પાણીની લાઈન નખાઈ ત્રણ ત્રણ મહિના થઈ ગયા. આજે ત્રણ મહિના થઈ ગયા તેમ છતાં પણ હજુ પાણીની લાઈન નખાઈ નથી અને લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. રોજ ઉઠે છે ને રોજ એક પાણીની લાઈન તૂટે છે, રોજ કંઈક ને કંઈક ડ્રેનેજની લાઈન તૂટે છે અને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અહીંના સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી, તેમ છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. આજે અહીંની મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં અહીંયા ધરણા પર પણ બેસીશું. પરંતુ મારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટી પાંખને કહેવું છે કે તમે કરોડો રૂપિયાનું બજેટ જ્યારે અહીંયા ફાળવ્યું છે ત્યારે શાના માટે આટલું બધું ડિલે થાય? આજે કોઈકના ઘરની અંદર સ્વાભાવિક છે કે કોઈકના ઘરની અંદર કોઈ બીમાર હોય, નાના નાના છોકરાઓને અહીંયાથી રોજ લઈ જવાના હોય, એકાદ દિવસ હોય, એક અઠવાડિયું હોય કે એક મહિનો હોય તો લોકો સહન કરી શકે, પરંતુ એક બેનના ઘરે તો લગ્ન છે ને લગ્ન પ્રસંગની અંદર પણ આજે તમે જુઓ કે આ પરિસ્થિતિ છે, જાન કેવી રીતે આવશે, મહેમાનો કેવી રીતે આવશે, એ લોકો ચિંતાતુર છે કે ક્યારે આનું નિરાકરણ થશે. ત્યારે અમારા આ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિને વહીવટી પાંખને કહેવું છે કે વહેલામાં વહેલી તકે જો આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અહીંયા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ના નાના બાળકોનો, ના વૃદ્ધોનો કોઈનો વિચાર કર્યો. વચ્ચે વચ્ચે પાણીની લાઈનો તૂટે છે, પાણી આવતું નથી અઠવાડિયામાં ત્રણથી ચાર વાર. આવું ત્રણ મહિનાથી સતત છે. પાણીની ટેન્કર બી અંદર ના આવી શકે તો સમજો કે પાણી વગર માણસનું જીવન અટકી જાય. સવારમાં જવાવાળા હોય, બાળકો હોય, નોકરિયાત હોય, એ લોકો કેવી રીતના નોકરી જઈ શકે? અને ગરડા માણસને જો કોઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવાનો આવ્યો તો અંદર જો ચાલીને ના આવી શકાતું હોય તો સાધન તો અંદર આવી શકે નહીં, અમને બહાર બી કેવી રીતના લઈ જવા? એ કેટલી બધી તકલીફો છે. અને આ ત્રણ મહિનાથી સતત આ કામગીરીથી છે, અમે કોઈ એની દેખરેખ નથી કોઈ અધિકારીની, અને એમને એમને કોન્ટ્રાક્ટરો એમની રીતે કામ કરી જાય છે, અંદર અંદર માથાકૂટો કરે છે.
એ કામ અટકાવી દે છે, અંદર માથાકૂટો કરીને કામ અટકાવે છે. એ કામ એમની રીતે અટકાવે છે, એમાં પબ્લિકને વારે ઘડીએ તકલીફ પડે છે. આ આ બહુ ભયંકર પરિસ્થિતિ છે. કોઈ સત્તાધિકારીઓ જવાબદારી લેવા તૈયાર નથી તો પબ્લિક ક્યાં જાય? એમને ચૂંટેલા મતોનો અત્યારે એમને હક લેવાનો, એમને જે ફરજો જે જે અધિકારીઓ ચૂકી ગયા છે, અમારે જે મતનો અમારે જે લાભ થવો જોઈએ આપ્યાનો એ કોઈ અત્યાર સુધી મળ્યો નથી. અને વારે ઘડી આ રીતે કામ કર્યા કરે તો અમારે એને અહીંયા આગળ કોને જવાબદાર ઠેરવવા? કાલે ઉઠીને કોઈને સ્પાઇનમાં તકલીફ આવી, કોઈના હાડકા ભાગી ગયા, કોઈ છોકરું અંદર પડી ગયું ખોદેલા ખાડામાં, તો એની જવાબદારી કોણ લેશે? કોઈ મોટી દુર્ઘટના ઘટી ગઈ તો બી શું અહીંયા પાઇપલાઇન ગેસ હજુ નું હજુ સતત એ લોકો કહી રહ્યા કે આના પછી ફરી ખોદવાના છે, આના પછી પાઇપલાઇન ગેસ આના ખોદા, તો શું બાર મહિનામાં અમારે આઠ મહિના આ રીતે જ કાઢવાના છે? તો પછી અહીંયા ખાલી અમારે ઘરો લીધેલા મતલબ શું? કોર્પોરેશનમાં અમારે જે પ્રોપર્ટી ટેક્સ છે, વાહન ટેક્સ ભરે છે, રોડ ટેક્સ ભરીએ છીએ, આપણા ટેક્સનો મતલબ શું છે? જો અમને અમને અમારી મળી સેવાઓ જ ના મળી રહેતી હોય ટેક્સના ભર્યાના, તો આ બધા ટેક્સો અમારે ભરવાની ઈચ્છા નથી. હું તો કહું છું લાઇટ બિલ બી અમારે ભરવાની તૈયારી નથી. જ્યાં સુધી અમારે કોઈ પણ અમને કામ ના મળે પૂરતું તો અમારે નહીં મ્યુનિસિપલ કોર્પોરેશન ટેક્સ ભરો, નહીં રસ્તા ટેક્સ ભરો, નહીં પાણી ટેક્સ ભરો, નહીં મકાન ટેક્સ ભરો, મિલકત વેરાના ટેક્સ ભરો, નહીં લાઇટ બિલ ભરવાની અમારી. હવે જ્યાં સુધી અમારું કામ સંપૂર્ણ પૂરે પૂરું ના થાય, કોઈ અમને અમારી બધી જે લગતી સેવાઓ પૂરી ના પાડે તો કોઈ પણ જાતનું ટેક્સ ભરવાની તૈયારી નહીં. અને એક બે દિવસમાં અમે અહીંયા ધરણા પર બેસીશું.